નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો દિવાળીના તહેવારના દિવસોમાં જ લોકોના આરોગ્ય સામે ગંભીર પ્રકારના ચેડા થઈ રહ્યા હોય તેમ ભેળસેળવાળી ચીજવસ્તુઓ બજારમાં વેચાતી રહે છે. અહીંના યુનિવર્સિટી રોડ પર આવેલા રવિરત્ન પાર્કમાં આવેલી ગોકુલ એન્ટરપ્રાઇઝ નામની પેઢીમાં મહાનગરપાલિકાએ ચેકિંગ કરતા સડેલો અને ખોરો થયેલો બદામનો જથ્થો મળી આવ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રૂપિયા બે લાખની કિંમતનો ત્રણસો ને પચીસ કિલોગ્રામ બદામનો જથ્થો માનવ આરોગ્ય માટે જોખમી હોવાના જણાવતા તીવ્ર સ્તર પરથી તેનો નાશ કરવામાં આવ્યો હતો. બદામનો જથ્થો પ્રાથમિક દ્રષ્ટિએ કાણાવાળો અને સડેલો અને ડેમેજ થયેલો હતો. જી હા મિત્રો, આ રાજકોટના તહેવારો દરમિયાન મીઠાઈ, ફરસાણ સહિતની ચીજવસ્તુમાં હલકી ગુણવત્તાવાળી ચીજવસ્તુનો મિક્સ કરીને ઊંચા ભાવે ગ્રાહકોને ભદ્રાવી દેવામાં આવતી હોય છે. ગત સપ્તાહ દરમિયાન શહેરમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય શાખા દ્વારા વ્યાપક ચેકિંગ હાથ ધરીને મીઠાઈ, ફરસાણની જુદી જુદી એકાવન દુકાનોમાંથી સેમ્પલ લેવામાં આવ્યા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.